રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi Basiya આપ બધાનું જે છે એ હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરવી છે કે ઘોડાને જે છે ને એ પૂર્ણ પુરુષ શા માટે કહેવામાં આવે છે? ઘોડાને પૂર્ણ પુરુષ કહેવામાં આવે છે. આપણા શાસ્ત્રોની અંદર, સમાજ જીવનમાં, જાહેર જીવનમાં એ ઘોડાને, અશ્વને જે છે પૂર્ણ પુરુષ તરીકેનું બિરુદ આપવામાં આવે છે. અને ઘોડાના બીજા કેટલાક એવા નામો છે, ઘોડાનું ઘોડા સિવાય અન્ય એવા કેટલાક નામો છે જે સમાજ જીવનમાં, જાહેર જીવનમાં આપણે જાણતા નથી કે એમના એ કયા કયા નામો છે અને પૂર્ણ પુરુષની ઉપાધિ જે છે એ શા માટે એમને આપવામાં આવે છે. તો એના વિશેની આજે જે છે આપણે આ વિડીયોની અંદર, આજના વિડીયોની અંદર પૂર્ણતઃ ઊંડાણપૂર્વક વાતોને કરવી છે, ઊંડાણપૂર્વક એ વાતોને વાગોળવી છે. જેવી રીતે આપણે બધા જ જાણીએ છીએ તેમ કે વિશ્વની અંદર 245 કરતા વધારે અશ્વોની પ્રજાતિઓ છે અને એ અશ્વ પ્રજાતિઓ ઉપર જે છે એ ખૂબ ઊંડું અશ્વ વિશ્લેષણ આપણા ઋષિઓએ, આપણા અશ્વપાલકોએ, અશ્વ નિષ્ણાંતોએ અને અશ્વના જાણકાર કોઠાસૂઝવાળા માણસોએ જે છે એમાં કરેલું. હવે એની પાછળનું કારણ એ હતું કે એક સમય એવો હતો કે જ્યારે જે છે આ વાહન વ્યવસ્થાઓ આટલી બધી વિકસિત ન હતી અને એ વિકસિત વાહન વ્યવસ્થા ન હોવાના કારણે સૌથી ઝડપે ક્યાંય આ ગામડેથી બીજા ગામડે અથવા તો આ શહેરથી બીજા શહેર પહોંચાડનારું કોઈ પણ સંસાધન હોય તો વાહન તરીકે એ અશ્વ હતું. ત્યાર પછી એક સમયે આજની જેમ જે છે એ ટેન્ક્સ, યુદ્ધ માટેના ટેન્ક્સ અને ફાઇટર વિમાનો અથવા ફાઇટર પ્લેન્સ ન હતા, એટલે યુદ્ધમાં પણ જે છે સૌથી મહત્વપૂર્ણ કોઈ હોય તો એ અશ્વ જ હતું, જેનો યુદ્ધ માટે ઉપયોગ કરવામાં આવતો હતો. એટલે આ બધી વાતો છે. હવે એ બધા કારણોને ધ્યાનમાં રાખીને કે મનુષ્ય જીવનનો સૌથી અભિન્ન અંગ અને મનુષ્ય દેહની, મનુષ્ય જીવનની જે છે ચલાવવામાં સૌથી નજીકની વસ્તુ તરીકે જો કોઈ હોય તો એ અશ્વો હતા. એટલે એ અશ્વોને પછી જાતિગત નામોમાં ડિવાઈડ કરવામાં આવ્યા, જેવી રીતે મનુષ્યમાં છે, જેવી રીતે મનુષ્યમાં જ્ઞાતિ, જાતિ, વેદ, ધર્મ, પુરાણ આ બધું છે જ, એવી રીતે જ્ઞાતિ, જાતિ અને સરનેમ સુધી મનુષ્ય જીવનમાં જે છે એ કામ કરવામાં આવ્યું. હવે એ જ રીતે કામ પછી અશ્વમાં કરવાનું શરૂ કરવામાં આવ્યું આપણા વડીલો દ્વારા, કારણ કે એ પણ મનુષ્ય જીવનનો એટલું જ અભિન્ન અંગ હતા. જેટલું મનુષ્ય જીવન પોતે કિંમતી હતું એટલા પછી તો અશ્વ કિંમતી થયા, કારણ કે અશ્વ વિના પછી જીવન જે છે એ સરળ નહોતું, કારણ કે ત્યારે વિજ્ઞાન આટલું બધું આધુનિક ન હતું, ટેકનોલોજી ન હતી, એટલે એ કારણો રહ્યા હતા. એટલે એ કારણોના કારણે મનુષ્ય જીવનને જે છે એ આ બધા વિશ્લેષણો અશ્વ ઉપર કર્યા, જેમ કે કાઠિયાવાડી નોર, મારવાડી નોર, અરબસ્તાની ઘોડાઓ, અલગ અલગ એમની જાતિ, સિંધી ઘોડાઓ છે, સ્ટીપી અશ્વ છે, ચમુરવી અશ્વ છે, ઓસ્ટ્રેલિયન ઘોડાઓ છે, તો એની અલગ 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 જાતિઓ. કાઠિયાવાડીમાં પછી પેટા 36 જાતો પાડવામાં આવી, મારવાડીમાં છે. હવે એમાં 36 જાતની તો પછી ખાલી ઘોડીઓ, ઘોડાઓ પાછા 17 પ્રકારના, 17 જાતિના ઘોડાઓ કાઠિયાવાડીમાં. મારવાડીમાં પણ એમ ઘોડીઓ અલગ, ઘોડાઓ 4 જાતિના.
એટલે એ બધું અલગ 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 કરવામાં આવ્યું અને એવી રીતે એમને જે છે આગળ ધપાવવામાં આવ્યું. પણ એક એવી વાત કરવામાં આવી આ બધા પુસ્તકોની અંદર કે આ બધી વાતોમાં આપણા નિષ્ણાંતો અને આપણા વડીલો દ્વારા, જેમાં અશ્વને જે છે ને પૂર્ણ પુરુષ કહી દેવામાં આવ્યું. હવે પૂર્ણ પુરુષની ઉપાધિ એટલે એ કોઈ સામાન્ય ઉપાધિ નથી. પૂર્ણ પુરુષની ઉપાધિ એટલે એ ખૂબ મહત્વપૂર્ણ ઉપાધિ છે. એના વિશે પણ મારે આમાં સમજાવવું છે, સંપૂર્ણ વાત કરવી છે, અશ્વ વિશે વાત કરવી છે. ઘોડાને પૂર્ણ પુરુષ કેમ કહેવાય, બીજા નામો અશ્વના કેમ પાડવામાં આવ્યા, ઘોડાને ઘોડો તો કહેવાય, પાછા બીજા નામો પાડવામાં આવ્યા, તો એ બધું કેવી રીતે કરવામાં આવ્યું એના વિશે પણ સંપૂર્ણ વાત કરવી છે. તો વધારે સમય નથી લેવો, આપણે વિડીયોને શરૂ કરીએ. એ પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી રાખો, જેથી કરીને આવા નવા વિડીયો આવે તો એમની નોટિફિકેશન જે છે એ આપને સૌથી પહેલા મળતી રહે. તો આવો શરૂ કરીએ. આમાં મેં થોડું વિશ્લેષણ કરીને આવ્યો છું પુસ્તકોના આધારે, અલગ અલગ પુસ્તકોમાંથી માહિતીઓને એકઠી કરી, માહિતીઓને મેળવી અને પછી આ વિષયો ઉપર ચર્ચા કરીએ. જે છે પૂર્ણ પુરુષ એટલે જે છે બે જ વ્યક્તિને પૂર્ણ પુરુષ કહેવાય, બે જ. એક મનુષ્ય જીવનની અંદર જે છે એ અર્જુન જે છે ને એ પૂર્ણ પુરુષ હતા, અર્જુન મહાભારત કાળમાં. અને પ્રાણીઓમાં જે છે ને અશ્વને એટલે કે ઘોડાને જે છે ને પૂર્ણ પુરુષ કહેવામાં આવે છે. એની પાછળના કારણો પણ ઘણા છે, પણ એમાંનું મુખ્યમાં મુખ્ય અને મોટામાં મોટું કારણ જે છે એ છે કે અર્જુન પૂર્ણ પુરુષ હતા, એવી રીતે ઘોડો પણ પૂર્ણ પુરુષ ગણાય છે. કારણ કે વિશ્વના ઘણા ખરા બધા જ નર પ્રાણીઓની અંદર જે છે એ સ્તનોના નિશાન હોય છે, જ્યારે એ ઘોડામાં હોતા નથી. સ્તનોના નિશાન ઘોડામાં જે છે એ હોતા નથી અને અર્જુનના શરીર પર પણ આ ન હતા, જેના કારણે એ પૂર્ણ પુરુષ કહેવાતા. અને એવી રીતે ઘોડો પણ પૂર્ણ પુરુષ જે છે એ કહેવાય છે અને આ ઘોડાની પૂર્ણ પુરુષ તરીકેની ઓળખને બતાવે છે. આથી વધારે મોટી સાબિતી આપવાની જરૂર નથી. એટલે આ છે. ત્યાર પછી એમની એક અલગ વિશેષતા છે. ઘોડા ઉપર, નર ઘોડા ઉપર જ્યાં સુધી આ બિરાજમાન હોય ઘોડેસવાર, ત્યાં સુધી એમાં કામણકૂટ અથવા મેલા મંત્રોની અસર થતી નથી, આવું આપણા શાસ્ત્રો કહે છે. શાસ્ત્રો કહે છે કે જ્યાં સુધી નર ઘોડા ઉપર કોઈ ઘોડેસવાર બિરાજમાન હોય ત્યાં સુધી એમના પર કોઈ પણ પ્રકારનું કામણકૂટ કે મેલી વિદ્યાનો કોઈ અસર થતી નથી. જોકે આજના આધુનિક વિજ્ઞાન પ્રમાણેની એ બધી વાતો આપણને ઉપરથી જાય, પણ આ એ સમયના પુસ્તકોના આધારે આપણે વાત કરીએ તો ઘોડા પર બેઠેલ રાજપૂત રાજા યુદ્ધ કરતા હોય તો એ નીચે ન પડે ઘોડા પરથી રાજપૂત રાજા, ત્યાં સુધી એમનું મૃત્યુ થતું નથી. અથવા કોઈ પણ ઘોડેસવાર હોય એ યુદ્ધ કરતા હોય ને ઘોડા પર બેઠા હોય ને એ નીચે ન પડે ત્યાં સુધી એમનું મૃત્યુ નથી થતું. એના ઐતિહાસિક ઓથેન્ટિક પુરાવાઓ, હિસ્ટોરિકલ એવિડન્સ જે છે એ છે. અને હિસ્ટોરિકલ એવિડન્સ એ છે કે ઝાંસીના મહારાણી લક્ષ્મીબાઈ સંપૂર્ણ રીતે ઘાયલ હતા અને પોતાના અશ્વ પર સવાર હતા અને જે છે એ પોતે મોતના મોઢામાંથી બહાર આવેલા. દરબાર તળાજા એ ભલવાળા પોતાની અશ્વ પર સવાર થઈને જ્યારે નીકળેલા અને વરસાદ છોડ્યો અને જે છે સંપૂર્ણ રીતે પોતે બેભાન અવસ્થામાં પહોંચી ગયેલા અને મોતના મોઢામાંથી બહાર નીકળ્યા, કારણ કે એ પોતાના અશ્વની પીઠ પર હતા, નીચે ન નીકળી ગયા હોત તો કદાચ એમનું એ વખતે જ દેહાંત થઈ જાત, પણ નીચે ન નીકળ્યા અને અશ્વની પીઠ પર સવાર રહ્યા એટલે મોતના મોઢામાંથી બહાર નીકળી શક્યા અને એને એક યોગ્ય જગ્યાએ પોતાના અશ્વએ પહોંચાડ્યા. આ વિશેષતા એટલે એ છે. એથી આગળ વાત કરીએ તો ઘોડાને સ્વપ્ન આવે છે. ઘોડાઓ હોય ને એને સ્વપ્ન આવે છે અને એ સાચા હોય છે પાછા, જે સ્વપ્ન આવે છે, પણ એ વાણીના અભાવે બિચારા બોલી શકતા નથી એટલે એ છે. પણ પાટણના રાજકુમાર બીજક જે છે એ અશ્વના સ્વપ્નને પારખવામાં જાણીતા હતા. પાટણ યુવરાજ સાહેબ પોતે કહી દેતા હતા આ અશ્વને આ સ્વપ્ન આવ્યું છે એવું, એટલે એ હતું. ઊંચાઈ પ્રમાણે પણ અશ્વની જાતો છે, ઘોડાઓની જાતો છે. એના વિશે વાત કરીએ તો 60 આંગળ ઊંચો ઘોડો હોય તો એને સાધુ કહેવાય. પછી 64 આંગળ હોય તો એને શ્રીવત્સ કહેવામાં આવે છે. 68 આંગળ ઊંચો ઘોડો હોય તો એને અલિહાદ, પછી 72 આંગળ હોય તો એને મનોહાર, 76 આંગળ ઊંચો ઘોડો હોય તો વિજયી, 80 આંગળ ઊંચો ઘોડો હોય તો વૈભવ અને 84 આંગળ ઊંચો ઘોડો હોય એમને શાંત કહેવાય છે. તો આ ઊંચાઈ પ્રમાણે પણ એમના જે છે એ નામો એ વખતે આમાં આપવામાં આવ્યા છે. તો એ અદ્ભુત છે આ બધું, આ સામાન્ય નથી આ ઘટનાઓ અને આ અશ્વ વિજ્ઞાન એટલે છે. બીજા કેટલાક નામો, જેમ મેં વાત કરીને ઘોડાના બીજા કેટલાક નામો વિશે આપણે ચર્ચા કરવાની હતી. ઘોડા સિવાયના ઘોડાના બીજા કેટલા અને ક્યાં ક્યાં નામો છે? ઘોડો તો છે જ, ઘોડા તરીકે તો એ અશ્વ જે છે એ જાણીતું છે જ, પણ એના સિવાયના એ ક્યાં ક્યાં એવા નામો છે કે જેમાં એ જાણીતું છે? તો એમાં જો વાત કરીએ તો જે ઘોડો નામ તો પ્રસિદ્ધ જ છે, પણ એને જે છે એ તુરંગ કહેવાય છે, ઘોડા સિવાય તુરંગ કહેવાય છે, પછી હય કહેવાય છે, અશ્વ કહેવાય છે, એ ખૂબ જાણીએ છીએ. પછી તોખાર કહેવાય છે, વાજી કહેવાય છે અને વીતી આરવા વગેરે નામથી પણ ઓળખવામાં આવે છે. તો આ એમના ઘોડા સિવાયના નામો હતા. તો આ અશ્વને પૂર્ણ પુરુષ વિશેની માહિતી અને અશ્વને ઘોડા સિવાયના નામો કઈ રીતે છે અને શું ઓળખવામાં આવે છે એના વિશેની પૂર્ણ માહિતી હતી. તો આ હતા અમારો આજનો વિડીયો. અગર આપને વિડીયો પસંદ પડેલ હોય તો વિડીયોને લાઇક કરીને વિડીયોમાં કોમેન્ટ કરો, જેથી કરીને આવા વિડીયો, નવા વિડીયો જે છે આપણને જે કાંઈ જોતા હોય એના વિશે કોમેન્ટ કરો તો અમે એના પર વિશ્લેષણ કરીને એ નવા વિડીયોને સંશોધન કરીને ગોતીને આપના સુધી મૂકીએ આ ચેનલ ઉપર, જેથી આપને માહિતી મળે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ જરૂર કરો, જેથી કરીને આવો નવો વિડીયો જ્યારે પણ આવે ત્યારે એની નોટિફિકેશન સૌથી પહેલાં જે છે એ આપને મળે. એટલે ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી રાખો. તો મળીશું એક આવા નવા વિડીયો સાથે, એક આવા સરસ મજાના અશ્વ વિજ્ઞાનના કોન્ટેન્ટ સાથે અથવા તો એક ઐતિહાસિક કોન્ટેન્ટ સાથે. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.